જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારું અમારા નવા બ્લોગમાં. અને આજે જો ફરી પાછું આપણે ઘીના પેકિંગ કરી નાખ્યા છે અને એટલા પેકિંગ ઘી બધું આપણું ભરી અને જાય છે આજ કુરિયર કરવા માટે. અને હજી આપણે પ્રોડક્ટ પેકિંગ બાકી છે, પણ એનો હવે આવતીકાલે કે મારો લઈ લેવું કા ક્યારે આવશે એનો વારો?
હમ. એનો વારો હવે કાલે. બધું એક હારે તો ન મેળ આવે.
હા, પાછું બે ટાઈમ ગાયોનું કામ કરવાનું હોય એટલે જેટલા ફિટિંગ આપણે ઘીનું થતું હતું પેકિંગ એટલા કરી નાખ્યા છે, કુરિયર કરવા જાહે હવે. અને પ્રોડક્ટનો આવતીકાલે, એટલે પ્રોડક્ટવાળા પણ ચિંતા કરે કેદી મોકલશો કેદી મોકલશો, પણ એને પણ આપણે આજ ફિટિંગ કરી અને કાલે મોકલી દેવું. આજે રોટલી તો બનાવી નાખી છે, આ પેકિંગ કરી નાખ્યા, મોડું થયું છે તોય છતાં મેં મૂકી દીધા છે પાટિયાની અંદર કારેલા બાફવા માટે. થોડાક અમથા જ બાફી પછી તરત આપણે તેલમાં વઘારી નાખશું. તો એ ઉકળે ત્યાં મસાલો પણ તૈયાર થઈ જાય અને મૂકી દઉં ઘડીક વાર, થોડીક વાર જ તે. આમ તો ઘણા શાક માટલીના વાસણમાં બનાવ્યા છે, પણ આજ કારેલા બાફીને જોવા માગું છું કે કારેલાનો કલર જળવાઈ રહેશે કે કેવું બને છે શાક. તો પહેલી વાર બનાવું છું કારેલાનું શાક માટીના વાસણમાં. કારેલા મસ્ત બફાઈ ગયા છે અને હવે એનો મસાલો મેં જે આપણે સિંગ ભજીયા આવે એનો સિંગનો ભૂકો અને ચવાણુંનો ભૂકો, લાલ મરચું, ધાણા જીરું, નિમક નાખીને તૈયાર કરી દીધો છે. હવે ભરી અને વઘારી નાખશું. તો આ મસાલો છે, આ અંદર બટેટા નાખવાના છે. આ મસ્ત બફાઈ ગયા છે કારેલા. તો આપણે શાક તૈયાર કરી નાખી. કા બનાવેલા બધા મસાલા નાખી દીધા છે. થોડુંક બટેટા બાફી અને બે બટેટા પણ નાખી દીધા છે અને વઘાર કરી નાખ્યો છે. પાણી થોડુંક રેડી દીધું છે એટલે ગ્રેવી ઘટ થઈ જાય અને રસો મસ્ત બની જાય. તો હવે આપણે એને થોડાક ધીમા તાપે પકવવા દેવાનું છે. અને બાફેલા બટેટાની ગ્રેવીથી કડવાશપણું પણ નહીં લાગે, થોડું ગળપણ પણ ગોળ પણ નાખ્યો છે અને મસ્ત ગ્રેવીવાળો આખા કારેલાનું શાક બની જાય આપણું. ચાલો, બપોરનું ટાણું થઈ ગયું છે. પેકિંગ તો અગિયાર વાગ્યા સુધી હાલ્યા હતા, પણ કુરિયર કરવા ગયા તો ફરી એમ માનશું કે આજ તો વરસાદના વાતાવરણના કારણે આપણે ભરેલા કારેલાનું શાક બનાવી. તો મસ્ત ગ્રેવી જેવું ભરેલા કારેલાનું શાક, રોટલી, અથાણું અને છાશ. બપોરનું ટાણું થઈ ગયું છે, આવો બધા જમવા.
સાડા ચાર વાગી ગયા છે. જેની શુભમ એસપી સ્કૂલથી આવી ગયા છે ને ધડબડાટી બોલાવે છે કે જમવાનો ટાઈમ થયો છે તે. અને વરસાદ એક ધારો હોવાથી ખડ પણ મોટું થઈ ગયું છે અને આ જળ બતક આવ્યા છે, મસ્ત બેઠા છે. તો જમીનમાં પાણી ભરેલું હોવાથી ખડ નથી લેવાતું, એટલે ખડ જામો કામો થાય છે ને બહુ મોટું ખડ થઈ ગયું છે અને ધરોડી કાઢવી તો બહુ મુશ્કેલ પડી જાય છે. ને આજે હું બતકની હાવ નજીક વહી આવી છું, છતાંય ઉડતા નથી. નકર તો આપણે થોડાક અમથા બોલતા હોય, પાસે આવી ગયા હોય તો ઉડી જાય. શાંતિલી, કારણ કે દર વર્ષે આવે છે. ગયા વર્ષે ચોમાસામાં આવ્યા હતા, આ વર્ષે આવ્યા, એટલે હવે એને થોડીક ટેવ પડી ગઈ છે કે આપણો અવાજ થાય, આપણે પાસે આવીએ તો રહેવાની, નહીંતર તો તરત ઉડી જતા. તો એને પણ માણસની આદત પડી જાય એવી ટેવ આવી ગઈ છે. તો મસ્ત બેઠા છે, એટલો અવાજ થાય છે તો એ હલતા નથી. તો કંઈ નહીં ને રોજ ચોમાસાની ઋતુમાં તો આંગણામાં અલગ અલગ પક્ષી જોવા મળે. જો કે રોજ કબૂતર તો આવે જ છે, કાલ પરમ દિવસ બે દિવસ થા મોર પણ આવે અને જળબતક પણ આવવા મળ્યા. એટલે જે આપણે જોયા ન એવા પક્ષી જોવા મળે. કાંઈ નહીં, પક્ષીઓ એની હાથે રહી છે. ને આપણે હવે ગાય દોવા જવાનો ફૂલ ટાઈમ થઈ ગયો. ગોરી દોવાય છે, ઉમા દોવાય છે અને મારે ગંગા અને જાનકી દોવા જ આવી છે. અને ધોળીને આ જગ્યા ચેન્જ કરી લીધી, કારણ કે ધોળી ત્યાં ભીનું હતું એટલે એને ત્યાં ગમતું નહોતું એવું લાગતું હતું. અને થોડીક મોળી પણ પડી ગઈ, દુબળી પણ. શું થયું ધોળીને?
લીલડી ને
આલે ગોદાવરી,
એ બધા.
તો એને ગોદાવરી કહીને તો સામું જોવે છે. તો આપણે લીલડીને અહીંયા મસ્ત ફાવી ગયું છે, ખાઈ પણ લે છે, પાણી પણ પી લે છે. અને લીલડીનું નામ હાસુ નામ ગોદાવરી હતું. પેલા ગંગા કહેતા તો હામું ન જોતી, પછી જમના કહેતા, બધા અહીંયા ફોન કર્યો જમના કીધું તો જમના કીધી તો પણ હામું ન જોતી. ને હવે એનું નામ ગોદાવરી છે. ગોદાવરી કહીએ એટલે તરત હામું જોવે. ગોદાવરી ગોદાવરી કહીએ એટલે તરત હામું જોવે છે. એટલે જે ગાયને નાનપણની નામની ટેવ પડી ગઈ એ સાચી હોય, પણ અમને ખબર નહોતી કે એનું સાચું નામ કયું છે એટલા માટે કા. અને ચોમાસાના માલ ભીનામાં ને ભીનામાં કેટલું આપણે સારું કરીએ, કેટલું નીરીએ તો પણ હાવ અડધા થઈ ગયા છે. હવે તો બસ વરાપ થઈ જાય ને તો માલને પણ, માલ માટે બહુ સારું રહે. વરસાદની પણ જરૂર છે, પણ વરાપની જરૂર છે. એક મહિના દિવસ સતત આવું વાતાવરણ ઘાવર્યું છે અને સતત થોડો થોડો વરસાદ આવ્યા કરે એવું વાતાવરણ છે.
હાલો, ત્રણેય ભરોડા તૈયાર થઈ ગયા છે. ફોનમાં વિડીયોમાં જોવા જ નથી મળતા કા? ઓય, ક્યાં જાવ છો? શું કર્યું?
પીસી કલર.
હે શુભમ?
ઈ પ્રયોગ બનાવવાનો છે ને તે.
ઠીક, સારું, હાલો, વે આવજો વેલા હેરો. શુભમ, બેનું બેન લેતો આવજે. શુભમભાઈ આજ પ્રોજેક્ટ બનાવવા જાહે.
એમ.